ડાંગમાં ઢોંગી આંબા ગામ નજીક લાકડાની તસ્કરી અટકાવવા પહોંચેલા વન વિભાગના આઠ કર્મચારીઓ પર ત્રણસોથી વધુ લોકો દ્વારા જીવલેણ હુમલો કરાયા બાદ ઘવાયેલા આઠ વન કર્મીઓને સારવાર અર્થે આહવા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરાયા હતા. ડાંગ જિલ્લાના ઉત્તર ડાંગ વન વિભાગ હસ્તક આવતા ઢોંગી આંબા ગામ નજીક ગત રાત્રે લાકડાની તસ્કરી અટકાવવા ગયેલા વન વિભાગના કર્મચારીઓ ઉપર ત્રણસોથી વધુના ટોળાએ જીવલેણ હુમલો કરી શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડતા આઠ વન કર્મચારીઓને સારવાર અર્થે આહવા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગત અનુસાર ગત રાત્રે દસ વાગ્યાના અરસામાં જંગલમાંથી લાકડાની તસ્કરી કરતા લાકડા ચોરોને અટકાવવા ગયેલા વન વિભાગના કર્મચારીઓને ઉત્તર ડાંગ વન વિભાગ હસ્તક આવેલા ઢોંગી આંબા ગામ નજીક લાકડાની તસ્કરી ચાલી રહી હોવાની માહિતી મળતા આ બાબતને ગંભીરતાથી લઈ વન કર્મચારીઓ દ્વારા લાકડાની તસ્કરી અટકાવવા માટે પ્રયાસ કરવામાં આવતા ઉશ્કેરાયેલું ત્રણસોથી વધુનું લોકટોળું વન કર્મચારીઓ ઉપર તૂટી પડ્યું હતું, જેને લઈ આઠ વન કર્મચારીઓને હાથે, પગે, બરડાના ભાગે તથા માથાના ભાગે ગંભીર ઈજાઓ થવા પામી હતી, જેને પગલે વન વિભાગ કર્મચારીઓ દ્વારા તાત્કાલિક અસરથી પોલીસની મદદ લેવામાં આવી હતી. ત્યારે પોલીસને જોઈ લોકટોળું જંગલમાં ભાગી છૂટ્યું હતું, જેમાં પોલીસ દ્વારા કડકાઈ દર્શાવી બે ઇસમોને ઝડપી પાડ્યા હતા અને તાત્કાલિક અસરથી આઠ જેટલા ઈજાગ્રસ્ત વન વિભાગના કર્મચારીઓને સારવાર મળી રહે તે માટે આહવા સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા. આ હુમલાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસે ફરિયાદ નોંધવાની કામગીરી હાથ ધરી ઝડપાયેલા બે આરોપીઓ પાસેથી અન્ય આરોપીઓના નામ મેળવી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની અને તમામને ઝડપી પાડવાની કામગીરી હાથ ધરી હતી.
રાતના દસ વાગ્યાના ગાળાની અંદર ફોરેસ્ટના જે લોકો જે છે એ ઢોંગિયામાં ગામના કોઈક માણસો લાકડા ચોરી કરીને લઈ જતા હતા. એમને એમના પર રેડ કરતા પકડવા જતાં ગામના લોકો ભેગા થઈને ફોરેસ્ટના કર્મચારીઓને પર હુમલો કરીને એમને બંધક બનાવીને એમને માર માર્યો છે, ઈજા થઈ છે એમને. જેટલા આઠ જેટલા જે ફોરેસ્ટના કર્મચારીઓ જે છે એ લોકોને ઈજાઓ થઈ છે અને ગામવાળા પૈકી અમે લોકો એની તપાસ કરતા ગામમાં જઈને એક બે આરોપી અમને અત્યારે કસ્ટડી હેઠળ છે. કેટલા લોકોની કેટલા લોકોએ માર કર્યો છે, માર માર્યો છે એના તમામના નામો મેળવવાના ચાલુ છે. એમની ફરિયાદ લેવાનું પણ ચાલુ છે. રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર રમેશભાઈની ફરિયાદ લેવાની ચાલુ છે. પોલીસ બંદોબસ્ત ચાલુ છે, ત્યાં પૂરી તકેદારી છે. અત્યારે સિચ્યુએશન કંટ્રોલમાં છે. ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે. તપાસ કરીને આગળની કાર્યવાહી કરીને તમામ આરોપીને પકડી પાડીને અને યોગ્ય નશ્યત કરવા માટે અમે લોકો કાયદેસર કાર્યવાહી કરીશું. Thank you.
સંવાદદાતા Harsh Gamit, bureau report, N T C News, Vansda.